ભાજપા સરકાર Gujarat MedicalEducation ResearchSociety ના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. તેની ફીમાં બે લાખ જેટલો માતબર વક- વધારો કર્યો છે, પરત ખેંચવામાં આવે.
Gujarat Medical Education and ResearchSociety કૌભાંડનું ઘર બની ગયું હોવાના આક્ષેપ Congress દ્વારા કરવામાં આવ્યા છે. આ અંગે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ManishDosi એ જણાવ્યું હતું કે ભારત સરકાર દ્વારા જે લોકસભામાં જાહેરાત કરવામાં આવી હતી કે આખા ભારતમાં સો મેડિકલ કોલેજો નવી ખોલવામાં આવશે, તેમાંની પાંચ મેડિકલ કોલેજો Rajpipla, Morbi, Godhra, નવસારી, પોરબંદર Gujarat ને ફાળવવામાં આવેલી છે અને તેની અંદર સાહીઠ ટકા કેન્દ્ર સરકાર આપી રહી છે. આથી આ મેડિકલ કોલેજો સંપૂર્ણપણે સરકારી ગણાય, એને Gujarat સરકાર કોઈપણ સંજોગોમાં GMERSમાં લઈ જઈ ના શકે અને તેની ફી સંપૂર્ણ સરકારી લેવલની હોવી જોઈએ. રાજ્યની પાંચ મેડિકલ કોલેજો Rajpipla, નવસારી, પોરબંદર, Godhra અને Morbi મેડિકલ કોલેજો શરૂ કરવા માટે આ તમામ કોલેજોમાંથી પંદર ટકા બેઠકો allindia quota તરીકે પણ આપવામાં આવે છે. કોલેજોમાં સરકારી ધોરણે ફી લેવાના બદલે મેડિકલ સોસાયટીમાં સામેલ કરીને લાખો રૂપિયા ફી ઉઘરાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. ખરેખર મેડિકલ સોસાયટીના વહીવટની ચકાસણી કેગ દ્વારા કરવામાં આવે તો અનેક પ્રકારના ગોટાળા અને કૌભાંડો બહાર આવે તેમ છે.
સાડા પાંચ લાખ રૂપિયા જેટલી માતબર ફી વસૂલવાનો કારસો Gujarat ની ભાજપા સરકારે કર્યો છે. આ પાપ પાછળ ભાજપાનો ખેલ છે. ભાજપા સરકાર Gujarat MedicalEducation ResearchSociety ના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. સરકારી નાણાંનો દુરુપયોગ, મોટા પાયે ખરીદીમાં ગોલમાલ અને GMERSમાં હોય સોસાયટીની કોલેજ તો તેનો ઓડિટ પણ ખાનગી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા થાય, જેથી કરીને સરકારી નાણાંનો મન ફાવે તે રીતે ઉપયોગ થાય. પ્રજાના પૈસે ઊભી થયેલી કોલેજોમાં ફી સરકારી હોવી જોઈએ, પણ તેમ છતાં અહંકારમાં ડૂબેલી ભાજપાની સરકારે સંપૂર્ણ ગેરબંધારણીય, ગેરકાનૂની આ કામ કર્યું છે, કારણ કે સોસાયટીના નામે કોલેજોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરી શકાય છે. એટલે બે માંગ આપના માધ્યમથી કરવા માંગીએ છીએ Congress પક્ષ તરીકે. એક તો GMERSમાં સોસાયટીની જે કોલેજો અગાઉ સ્થપાયેલી છે એ કોલેજોની જે સાડા ત્રણ લાખ રૂપિયા ગત વર્ષ સુધી ફી હતી તેની ફીમાં બે લાખ જેટલો માતબર વક- વધારો કર્યો છે, પરત ખેંચવામાં આવે.